માનનીય અંજલી બેન નમસ્કાર હું ગૌરક્ષા મંચ થી ખુબ દુઃખ થયું આ સમાચાર સાંભળીને કે સાહેબ જે રીતના ગુજરાત ની સેવા કરી જે રાજકોટ માટે કર્યું છે એમ્સ છે જીવદયા માટે કર્યું છે ગૌરક્ષા માટે કર્યું છે એમની શ્રદ્ધાંજલિ બાબતના જો બિલ નું આ રીતના થાય અને પાર્ટી પરિવાર પર સોપે કે સોપની કરે એ દુઃખ ની બાબત છે ખોટું નથી નથી યોગ્ય આ ભોગવી લેવું કેમ કે શ્રદ્ધાંજલિ માં લાખો લોકો આવ્યા છે લોકોની સંપત્તિ હતી તો ચોક્કસ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ ગુજરાત માટે ઘણું બધું કરી ગયા છે અને પાર્ટી માટે વર્ષોથી કર્યું છે

Ciego <inaudible> mata. Ah.